કહેતો જાઉં છું તમારી વચ્ચે કે કેટલું માનો છો, કેટલું નથી માનતો એ તમારી મરજીની વાત છે, પણ તમારી મા કુળદેવીનો રસ્તો છે ને એ ક્યારેય કોઈ દિવસ બંધ ન કરતા સાહેબ. એ રસ્તો હંમેશા માટે નવો રાખતા જ રહેજો. દિને દિને નવમ નવમની જેમ ફરી ફરી આપણા પરિવારના આંગણે જ્યારે મને બોલાવ્યો છે, રાજકારણવાળાને આભાર માને, હું આભાર નથી માનતો. હું એટલું કહેતો જાઉં છું કે તમારા ફળિયાના રસ્તા, તમારા ઘરના રસ્તા, તમારા નેહડાના રસ્તા અને તમારા ગામના રસ્તામાં સાધુડાને હંમેશા બોલાવતા રહેજો. એટલા માટે કે એના પગમાંથી નીકળતી જે પવિત્ર ધૂળ છે ને, કોને બોલાવાય એ બહુ મહત્વનું નથી, પણ સાધુડા આપણા આંગણે આવવા જોઈએ. અને આ સમાજ તો બહુ રૂડો છે, રળિયામણો છે, કારણ કે બધાયને એક નદી હોય તરવાની. કોઈ ગંગામાં હાડર કટકો હાડનો, અને જો ગત ગંગામાં જાય અને 71 પેઢી સુધી ભૂત ન સર્જે ભાગીરથી, એવું ગંગા માટે કહેવાયું છે. પણ આ પવિત્ર મારી નાતની ગંગાને ખાલી ગંગા જ નહીં, આપણી પાસે ત્રણ ત્રણ નદીઓ છે, ત્રણ ત્રણ મંદિરો આપણા છે, ગંગા, જમના અને સરસ્વતી જેવા. જ્યારે જ્યારે મોકો મળે તો એકાદ વખત આમાં ડૂબકી મારી દેવી, ઈશ્વરની કૃપા થાય તો એકાદ વખત આમાં ડૂબકી મારી દેવી, ઈશ્વરની કૃપા થાય તો.